નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. Saraswatividyamandal સંચાલિત અસારવા વિદ્યાલયમાંથી હું ચાવડા ખુશાલસિંહ આપનું સ્વાગત કરું છું. મિત્રો, દરેકને પહેલાં તો નવા વર્ષના અભિનંદન. આપ સર્વેનું આરોગ્ય સારું રહે, ભગવાન તમારી પર કૃપા વરસાવે અને બધા જ તંદુરસ્તી ભર્યું સરસ મજાનું આ આગળનું વર્ષ ભોગવે એવી અભ્યર્થના સાથે આજે આપણા આ નવા વિડીયોની શરૂઆત કરીશું. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતની અંદર બીજા સત્રના સંદર્ભમાં આપણે એક આજે નવા પાઠની એક રજૂઆત આપણે કરી રહ્યા છીએ. આ રજૂઆતમાં આજનો સંસ્કૃત વિષયનો ધોરણ 9માંનો પાઠક્રમ 10મો છે. 10મા પાઠની જે રજૂઆત છે એનું શીર્ષક છે દૌવારિકસ્ય.સેવાનિષ્ઠા. દૌવારિકસ્ય.સેવાનિષ્ઠા એટલે કે દ્વારપાલની સેવા ભાવના, જે આપણે મોટાભાગે સારા સારા રાજા મહારાજા વખતે શરૂઆતમાં અને આજની તારીખોમાં પણ મેઇન સારા મકાનોથી માંડી બંગલાઓમાં પણ ગેટકીપર એક દરવાજા પર રખેવાળ આપણે રાખીએ છીએ. આ રાજા મહારાજાઓની વાત છે. એ વખતમાં એક દ્વારપાલ છે અને એ દ્વારપાલની અહીંયા સેવા ભાવના વ્યક્ત કરતો અહીંયા એક પાઠ છે. મિત્રો, આ દૌવારિકસ્ય.સેવાનિષ્ઠા પાઠની જે રજૂઆત છે એની વિષય વસ્તુ છે, એની વિષય વસ્તુ, એની અંદર આવતા પાત્રો ક્યાંથી લેવામાં આવે છે, કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે, આ પાત્રની વિશેષતા શું છે અને એ બધાના સારાંશ જે આપણા મહાન લેખકને અહીંયા રજૂ કર્યું છે, જેમનો પરિચય આપણે મેળવી લઈશું. તો અહીંયા કાવ્ય પરિચય લેખક તરીકે, કવિ પરિચય તરીકે આપણા આધુનિક સંસ્કૃત ગદ્ય સાહિત્યમાં પંડિત અંબિકા દત્ત વ્યાસ, એટલે કે પંડિત અંબિકા દત્ત વ્યાસ રચિત આ એક કૃતિ છે અને જે કૃતિનું નામ છે શિવરાજ વિજયમ. શિવરાજ વિજયમ નામ પરથી આપણને અંદાજ આવી જાય છે કે મહારાજા શિવાજીની આ વાત છે અને આ શિવાજી હંમેશા વિજયી થતા અને એની પાછળના કારણો કયા છે, એમની વિજય પાછળના પરિબળો કયા છે. તો એ શિવરાજ વિજયમ એક વિશેષતા એ પણ છે આ લેખકની. આપણે સંસ્કૃત સાહિત્યની દ્રષ્ટિએ પણ જોઈએ તો પણ કે સંસ્કૃતમાં રચાયેલી સૌ પ્રથમ નવલકથા એ શિવરાજ વિજયમ છે. આની અગાઉ ક્યારે કોઈને સંસ્કૃતમાં નવલકથા નહોતી લખી અને નવલકથાની શરૂઆત આપણા અંબિકાદત્ત વ્યાસજીએ કરેલી છે. સારાંશ તરીકે આપણે જોઈએ, આ કૃતિની અંદર છત્રપતિ શિવાજી મહારાજનું ચરિત્ર આલેખવામાં આવેલું છે. એની સાથે સાથે મહારાજની અંદર રહેલા વીર રસની એક અહીંયા પ્રસ્તુત કરેલી છે. સામાન્ય રીતે નવલકથાઓમાં અનેક રસ નિરૂપણ થતું હોય છે. આ નવરસમાંથી શિવાજી મહારાજના ચરિત્ર ચારિત્રને, એમની પ્રગતિને, એમની યશ કીર્તિને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ તો એમનામાં રહેલો જે વીર રસ છે એ વીર રસ અહીંયા પ્રસ્તુત કરેલો છે. સામાન્ય એના પાઠના સારાંશને ધ્યાનમાં રાખીને જો આપણે જોઈએ તો મિત્રો, એની જે કથાનકની રજૂઆત છે એ રજૂઆતમાં સામાન્ય અર્થમાં મહારાજ શિવાજી અવારનવાર છુપા વેશમાં વેશ પલટો કરીને પોતાના જે કંઈ ત્યાંના કર્મચારી છે, એ વખતના જે કંઈ નાનામાં નાનો કોઈ પણ સેવક હોય તો એ સેવકની અને ગ્રામજનોની કેવી પરિસ્થિતિ છે, એમના વિચારો શું છે, એમનું વર્તન શું છે, તો આ વાણી, વિચાર અને વર્તનને જોવા માટે એ આવી રીતે છૂપો વેશ લઈ ગમે તે સમયે રાજ દરબારમાં, નગરચર્યામાં એ નીકળી પડતા. આવી રીતે એક દિવસ દ્વાર પર એક પોતાના નિશ્ચિત કરેલા દ્વાર પર ઊભો હોય છે. રાત્રિનો સમય છે અને એ સાંજના રાત્રિના સમય દરમિયાન સંન્યાસીના રૂપમાં મહારાજ પ્રવેશ કરે છે.
સંન્યાસી આવતાની સાથે જેવા જ દ્વારપાલની અવગણના કરી અને પ્રવેશવાનો પ્રયત્ન કરે છે, તો ત્યાં નિયુક્ત થયેલો દ્વારપાલ એ સેવક એમને ત્યાં અટકાવે છે. તો ત્યાં અટકાવવા પાછળના કારણો પૂછવામાં આવે છે કે ભાઈ, એવું તો શું કારણ છે કે તું જો મને અટકાવે છે, મને જવા કેમ નથી દેતો? ત્યારે શરૂઆતમાં પોતાની અંદર રહેલા ગુણો પ્રમાણે એ વિનમ્ર ભાવે એમની રજૂઆત કરે છે કે મહારાજ શ્રી, આપ ભલે સંન્યાસી હોય, પણ અમારા મહારાજશ્રીના આદેશ પ્રમાણે, અમારા રૂલ્સ નિયમો પ્રમાણે રાત્રિના સમયે અમે કોઈને પ્રવેશવા દેતા નથી. ત્યારે સંન્યાસી સ્વરૂપમાં રહેલા મહારાજશ્રીને વધુ જવા માટેનો આગ્રહ કરે છે, વધારે રજૂઆત કરે છે, ત્યારે એ સંન્યાસીને અટકાવી દે છે. ત્યારે આ નાના સેવકની પરીક્ષા કરવા માટે એ સંન્યાસી એમને પ્રશ્નોત્તરી કરે છે કે મારા જેવા સંન્યાસીને કેમ નથી જવા દેતો? શું તમારા રાજ્યમાં એવું છે કે કોઈને પ્રવેશ જ ન મળે? તો પછી મહારાજશ્રીને મળવું હોય તો કોણ કોણ મળી શકે? એવા પ્રશ્નો કરે છે. ત્યારે સંન્યાસી એકદમ વિનમ્ર ભાવે રજૂઆત કરે છે કે અમારા ત્યાં આપ જેને પણ અહીંયા પ્રવેશવા માટે બોલાવવામાં આવ્યા હોય, એટલે કે જે મહારાજશ્રીએ બોલાવ્યા હોય, પરિચિત હોય, એમને જ અહીંયા ખાસ કરીને પ્રવેશ મળે છે. એટલે થોડાક ઉગ્ર આગ્રહથી પ્રવેશવાની રજૂઆત કરે છે. ત્યારે દ્વારપાલ પોતાના મૂળ પ્રામાણિક સ્વભાવમાં આવી જાય છે અને મહારાજશ્રીને એમના વેશ પ્રમાણે ધ્યાન દોરી અને કહે છે કે માફ કરજો, આજથી માંડીને તમારા જેવા, ખાસ કરીને એમ તો અપરિચિત, કોઈ પણ પ્રકારની જેની આમંત્રણ મળ્યું નથી તેવા અને જે સંબંધી નથી એ સિવાયના, એટલે એમાં તમારા જેવા તુંબડી ધારકોને તો અહીંયા પ્રવેશ મળતો નથી. તો આ રીતે એકબીજાની ચર્ચાઓ ચાલે છે. સંન્યાસી મનમાં નક્કી કરે છે કે ભાઈ, ખરેખર આ સેવક એના યોગ્ય સ્થાન પર જ છે, છતાં પણ લાવો હજુ થોડીક એની કસોટી કરું. પરીક્ષાના આગળના ભાગરૂપે એને એક બાજુ બોલાવવાનો પ્રયત્ન કરે છે અને કહે છે, હે દ્વારપાલ, તું આ બાજુ આવ, મારે તારી સાથે કંઈક વાત કરવી છે.
તો નજીક જાય છે અને સંન્યાસી એના સ્થાન અને હોદ્દાને યાદ કરાવીને કહે છે કે જો, તું તો દ્વારપાલ જ છે, તું ક્યારેય પણ ધનવાન નહીં બની શકે. જ્યારે અમે લોકો તો વનમાં ફરવાવાળા, ગુફાઓની અંદર વિચરવાવાળા, અનેક સમસ્ત એવા રસાયણોને જાણવાવાળા છીએ. જો ખરેખર તું મને પ્રવેશ કરતા ન અટકાવે તો હું તારી ઈચ્છા મુજબનું રસાયણ તને આપીશ, અને જે રસાયણથી અનેક તોલા, આમ તો અહીંયા સંખ્યા પણ ફિક્સ કરેલી છે કે તું હું જે રસાયણ આપું એ રસાયણમાંથી 50 તોલા સોનું તું બનાવી શકીશ. આમ પોતાની પરિસ્થિતિને આગળ ધરીને લાલચ આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. આ પ્રયત્ન દરમિયાન જેવી રસાયણની વાત આવી, લાલચની વાત આવી, પ્રવેશ કરતા નહીં અટકાવવાનું એવું પ્રલોભન જ્યારે મૂક્યું અને આ સાંભળતાની સાથે નિષ્ઠાવાન એવા સેવકની અંદર રહેલું જે પ્રામાણિકતા હતી એ કાંઈક બહાર આવી ગઈ અને એને ઝડપથી કહી દીધું, હે કપટી, તું અહીંથી દૂર હટી જા, તારા જેવા માણસો માટે અહીંયા જગ્યા નથી, અને આજ પછી જો આવું કર્યું છે તો હું તને અહીંયા મહારાજશ્રી પાસે લઈ જઈશ, મારા ઉચ્ચ અધિકારી પાસે લઈ જઈશ, તને યોગ્ય સજા કરાવીશ. એમ કરી એમનો હાથ પકડે છે, હાથ પકડીને ખેંચીને લઈ જવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં થોડાક આગળ જતા થોડા પ્રકાશમાં એને જુએ છે ત્યારે એકાએક લાગે છે, ઓ, આ તો સ્વયં મહારાજ શ્રી છે. તો આ પ્રમાણે એમના અજવાળાની અંદર દ્વારપાલ એને પછી જ જ્યારે ઓળખે છે તો માફી માગે છે. તો સંન્યાસી સ્વરૂપમાં રહેલા મહારાજશ્રીએ કહ્યું, મેં તારી પરીક્ષા લીધી છે, તું યોગ્ય સ્થાન પર નિમાયેલો છે, લાંચ રૂશ્વત માટે લાલચ ન હોય એવો અને કોઈ પણ પ્રકારના સ્વામીના પુરસ્કારની ઈચ્છા રાખનારો તું નથી, તો હવે ખરેખર સાચા અર્થમાં તું પુરસ્કારને પાત્ર છે. તો આ રીતે એમને કહ્યું કે હું તારી ઈમાનદારી સ્વામીની આગળ ધરીશ. અને આ પ્રમાણે પોતાના જે હેતુસર, જે પોતાનો ધ્યેય હતો નાના સેવકની પરીક્ષા કરવાનો, એ અહીંયા આ રીતે પરિપૂર્ણ કરે છે. આ રીતે અહીં દ્વારપાલની જે સેવા ભાવના છે એને પ્રસ્તુત કરતો અહીંયા આપણો આ પાઠ છે. મિત્રો, સમગ્ર પાઠના સારાંશ તરીકે એનો હેતુ જોઈએ તો શિવાજીએ મેળવેલા વિજયોની પાછળ અનેક પરિબળો સક્રિય છે અને એમાં ખાસ કરીને નાનામાં નાના સેવકનું પણ યોગદાન કેટલું છે પોતાના વિજયની પાછળ, એ આ અંબિકા દત્તે શિવાજીની આ એક સરસ મજાની પ્રક્રિયા દ્વારા, એમના કાર્યો દ્વારા આપણને અહીંયા બતાવવાનો પ્રયત્ન કરેલો છે. સાથે સાથે મિત્રો, સામાન્ય રીતે એના હેતુને સારાંશને જોઈએ કે ભાઈ, આ પાઠ પાછળનું કારણ શું? તો મિત્રો, આ પાઠમાં રહેલા ગુણોને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓ પણ પ્રામાણિક, નિષ્ઠાવાન અને સ્વામી ભક્ત એવા આ પાત્રના, આ સેવકના ગુણોને પોતાના જીવનની અંદર ઉતારે, પોતે પણ એને ગ્રહણ કરે અને આ મૂલ્યોનું હંમેશા પોતાના જીવનમાં સિંચન કરે, જેથી કરીને પોતાની આગળની પ્રવૃત્તિ પણ સરળતાથી એ લોકો કરી શકે. તો આ વાત હતી મિત્રો આપણા સમગ્ર પાઠના સારાંશ, એટલે કે પ્રામાણિકતા અને સેવાનિષ્ઠાના જે ઉચ્ચ ગુણોનું સિંચન વિદ્યાર્થીઓમાં કેવી રીતે થાય એને લગતો બહુ સરસ મજાનો એક આ પાઠ આપણી સમક્ષ રજૂ કરેલો છે. આમ અહીંયા પાઠની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. પણ મિત્રો, સમગ્ર પાઠના સારાંશ સ્વરૂપે તમારે હોમવર્ક તરીકે, ઘરકામ તરીકે એક આ કાર્ય કરવાનું છે. સૌપ્રથમ તો સંસ્કૃતમાં 2-3 વાર એના પાઠનું વાંચન કરજો. પાઠના વાંચન પછી પાત્રોની અંદર આવતા નાના નાના સંવાદો છે, એ સંવાદોને તમે દ્રઢ કરજો, કારણ કે સંસ્કૃતના પ્રશ્નો સંસ્કૃતમાં વાંચન પછી તમને ધ્યાનમાં આવશે. પણ એ સિવાય હોમવર્કની અંદર, તમારા ઘરકામની અંદર જે લખવા માટે, નોટ્સ બુકમાં લખવા માટેના સ્વાધ્યાયમાં આપેલા પ્રશ્ન નંબર, એમાં સમગ્ર સ્વાધ્યાયને આપણે નથી લખવાનું, કારણ કે જે પ્રમાણેની પરિરૂપના પ્રમાણમાં જરૂર છે એ પ્રમાણે ધ્યાન દોરીએ. તો સ્વાધ્યાયમાં આપેલા પ્રશ્ન નંબર 1, 2, 5 અને 8, આના પ્રશ્નો જે ભાષામાં, જે પ્રશ્નમાં જે રીતે સંસ્કૃતના પ્રશ્નો સંસ્કૃતમાં માગ્યા હોય તો સંસ્કૃતમાં લખવાના, જો એના નીચે ગુજરાતીમાં માગ્યા હોય તો ગુજરાતીમાં, એના સારાંશ સ્વરૂપમાં હોય તો એ રીતે, અને ગુજરાતીનું સંસ્કૃત કરવા માટેનું જો પણ અંદર વાક્યો છે એનો પણ તમારે આ રીતે ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, ઘરકામમાં આટલું ખાસ લખજો અને એ લખશો એટલે ઓટોમેટિક તમને એના પાઠના જે ભાવ છે, પાઠની રજૂઆત છે, એ તમે સરળતાથી કરી શકશો. સાથે સાથે મિત્રો, આપણા આ વિડીયોના જે જે વિભાગો છે એને પણ તમે આગળના પાઠના રેફરન્સમાં લેતા જજો, કારણ કે આપણે ખાસ કરી અનુવાદના સ્વરૂપમાં આપણી પાસે જે સંવાદાત્મક પાઠ હોય એમાંથી એક ફકરો કમ્પલસરી છે 4 ગુણનો. એટલે 4 ગુણના આ પાઠ માટે, એના અનુવાદ માટે આપણે આ પાઠને મહત્ત્વ આપજો અને એ રીતે એની અંદર આવેલી જે રજૂઆત છે એ તમારે નોટ્સબુકમાં, તમારા ઘરકામના ચોપડામાં સરળતાથી લખવાની છે. અને આ વિડીયો તમે જોયા પછી જ્યારે તમારી પાસે વિડીયો પહોંચે એના એક અઠવાડિયા દરમિયાન આનું હોમવર્ક તમારે તમારી રીતે નોટ્સબુકમાં લખવાનું અને જ્યારે અહીંથી અમે રજૂઆત કરીશું તમને મેસેજ આપીશું કે ભાઈ, આ ચોપડા હોમવર્કના અલગ રીતે બતાવી જવા, એ દરમિયાન તમારે ચોપડા આપીને અહીંયા બતાવવાના છે. તો આ રીતે મિત્રો, આ ખાસ ધ્યાન રાખીને આ કામ આપણે કરવાનું છે. તો આ પાઠના સમગ્ર સારાંશને ધ્યાનમાં લઈ તમારી અંદર પણ સરસ મજાના આવા ગુણો આવે, તમે પણ આ ગુણોને વિકસાવો અને તમારા જીવનમાં એક પ્રામાણિકતા એ ચોક્કસ સ્થાન લે, જેથી કરીને ભવિષ્યમાં તમે અનીતિથી ખોટા માર્ગે જવાના સહેજ પણ વિચારો નહીં કરી શકો. તો છેલ્લે મિત્રો, તમારા વાણી, વર્તન અને વિચાર એ સ્પષ્ટ અને સુંદર હોય એવી અભ્યર્થના. જય હિન્દ.